તો સ્માર્ટ સિટી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો ગંભીર છબરડો. એએમસીની અત્યાધુનિક વેબસાઇટ પર અપગ્રેડ પ્રક્રિયા નહીં. ahmedabadcity.government.in પર 7ને બદલે 6 ઝોન બતાવવામાં આવ્યા. ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોન અસ્તિત્વમાં છતાં વેબસાઇટ પર નવા પશ્ચિમ ઝોનનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એએમસીની સર્વોચ્ચ એવી કારોબારી સમિતિની પણ જૂની જ માહિતીનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. ચેરમેન તરીકે અમૂલ ભટ્ટના સ્થાને પ્રવીણ પટેલનો ઉલ્લેખ. વેબસાઇટ પર ચેરમેન સહિત તમામ જૂના સભ્યોના નામની યાદી જોવા મળી રહી છે. એક તરફ બીજલ પટેલને મેયર તો બીજી તરફ રિક્રિએશન કમિટીના ચેરમેન બતાવાયા છે. સ્ટાફ સિલેક્શન કમિટીના અગાઉના તમામ 5 હોદ્દેદારોના નામ. એએમટીએસ કમિટી ચેરમેન તરીકે અતુલ ભાવસારના બદલે ચંદ્રપ્રકાશ દવેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અન્ય તમામ કમિટીઓની પણ જૂની જ યાદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
સ્માર્ટ સિટીના નામે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ઈ ગવર્નન્સ તંત્ર છે તે મોટા મોટા દાવા કરે છે. પોતાને અનેક પ્રોજેક્ટ માટે વિવિધ પ્રકારના એવોર્ડ મળ્યાની પણ સમયાંતરે જાહેરાત કરે છે અને પ્રસિદ્ધિ કરે છે. પરંતુ આ જ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે સ્માર્ટ સિટી તંત્ર અને તેનું ઈ ગવર્નન્સ ખાતું કેટલું અપડેટ છે તેનો વાસ્તવિક નમૂનો અમે તમને બતાવીશું. આ જોઈ શકો છો, મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતી તમામ સેવાઓ ઓનલાઈન કરી દેવાની જે વાત કરવામાં આવી છે. કોર્પોરેશનની અત્યાધુનિક વેબસાઇટ છે તેનું જે આ મુખ્ય પેજ છે કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર તરીકે મુકેશ કુમાર અને શહેરના મેયર તરીકે બીજલબેન પટેલ પ્રથમ પેજ પર દર્શાવવામાં આવ્યા છે. પરંતુ કોર્પોરેશનનું જે આ સેક્શન છે અને તેનામાં જો ડિપાર્ટમેન્ટ સેક્શનમાં જઈએ તે સાથે જ આ તંત્ર કેટલી હદે અપડેટેડ છે તેનો અંદાજ આવી જાય છે. એટલા માટે કે અમે તમને પુરાવા સાથે સમગ્ર માહિતી બતાવવા જઈ રહી છે. આપ જોઈ શકો છો, કોર્પોરેશનના જુદા જુદા ડિપાર્ટમેન્ટોનું આખું લિસ્ટ બતાવવામાં આવ્યું છે. પરંતુ આ ડિપાર્ટમેન્ટમાં ગયા બાદ તમે જ્યારે ઝોનની માહિતી ઉપર જાઓ છો, ઝોન અને વોર્ડ ડિટેલ્સ, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલના તબક્કે 7 ઝોન છે. છેલ્લે જે દક્ષિણ પશ્ચિમ ઝોન અને ઉત્તર પશ્ચિમ ઝોન કે જેને નવા પશ્ચિમ ઝોનમાંથી વિભાજિત કરીને બનાવવામાં આવ્યા. પરંતુ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર આપ જોઈ શકો છો જે ઝોનની સંખ્યા છે તે હજી પણ 6 જ બતાવવામાં આવી રહી છે. એટલે કે આખે આખો 7મો ઝોન ઉમેરાઈ ગયો તેમ છતાં અહીંયા અપડેટ થયું નથી. જુદા જે વોર્ડ છે નવા ઝોનમાં જેને અસ્તિત્વમાં આવે છે તેનું અપગ્રેડેડ ક્યાંક જોવા મળે છે. પરંતુ બીજી ગંભીર બાબત આપ જોઈ શકો છો, આ જે જૂનો નવા પશ્ચિમ ઝોન તરીકે ઓળખાતો વિસ્તાર હતો કે જેનામાં 10 વોર્ડ હતા તેનું વિભાજન કરીને દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ હવે બનાવી દેવામાં આવે છે. પરંતુ કોર્પોરેશનની વેબસાઇટ પર એ જ જૂનો નવા પશ્ચિમ ઝોન 10 વોર્ડ સાથે જોવા મળી રહ્યો છે. સૌથી મોટી ગંભીર બેદરકારી જે ડિગ્નિટરીઝનું લિસ્ટ છે, એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું લિસ્ટ છે, તેનામાં હું આપને બતાવવાના પ્રયત્ન કરું. આ જે એડમિનિસ્ટ્રેટિવ વિંગ છે ઇલેક્ટ્રિક વિંગ છે તેની અંદર આપ જોઈ શકો છો જે ડિગ્નિટરીઝનું લિસ્ટ છે. મેં આના ઉપર ક્લિક કર્યું તો આપ જોઈ શકો છો અહીંયા વિપક્ષના નેતા તરીકે હજી પણ કોંગ્રેસના દિનેશ શર્માનું નામ જોવા મળી રહ્યું છે, જ્યારે કે કોંગ્રેસના વિપક્ષી નેતા બદલાય મહિનો થવા આવ્યો અને કમળાબેન ચાવડા હાલમાં વિપક્ષી નેતા પદે છે. બીજું જે કમિટીઓનું લિસ્ટ છે, આપ જોઈ શકો છો કોર્પોરેશનની જે વિવિધ કમિટી છે, મેમ્બરોનું લિસ્ટ છે, તેના અલગ અલગ વિકલ્પ આપેલા છે. સ્ટેન્ડિંગ કમિટી, કોર્પોરેશનની સૌથી સર્વોચ્ચ કમિટી એટલે કે સ્ટેન્ડિંગ કમિટી. હાલમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે અમુલભાઈ ભટ્ટ છે, પરંતુ આપ જોઈ શકો છો કોર્પોરેશનની આ જ વેબસાઇટ ઉપર ચેરમેન તરીકે આપ જોઈ શકો છો પ્રવીણભાઈ પટેલ. આ એ સભ્યોની યાદી છે કે નવી જે હોદ્દેદારોની નિમણૂક થઈ તે પૂર્વે આ તમામ લોકો કારોબારી સમિતિ છે તેના ચેરમેન અને સભ્યો તરીકે હતા. ફક્ત સ્ટેન્ડિંગ કમિટી નહીં, સ્ટેન્ડિંગ કમિટી સિવાયની પણ કોર્પોરેશનની અન્ય 13 કમિટીઓ છે. તે સેક્શન ઉપર જઈએ તો આપ જોઈ શકો છો તમામ જે કમિટી છે તેનું લિસ્ટ આપેલું છે અને આ વિસ્તૃત તેની અંદર વધુ તપાસ કરતા કોર્પોરેશનની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો staff selection and appointment committee એટલે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ વહીવટી કામગીરી છે, પછી તેની અધિકારીઓને બઢતી આપવાની વાત હોય, તેમને સજા આપવાની વાત હોય, આ સૌથી સર્વોચ્ચ કમિટી છે જેના ચેરમેન તરીકે શહેરના મેયર હોય છે. અહીંયા નામ હોવું જોઈએ બીજલબેન પટેલનું પણ અહીંયા નામ જોવા મળી રહ્યું છે, ગૌતમભાઈ શાહ કે જે તત્કાલીન મેયર હતા. આ ઉપરાંત પણ આપ જોઈ શકો છો બિપિન સિક્કા કે જે સમયે ડેપ્યુટી મેયર હતા, દિનેશભાઈ શર્મા કે જે વિપક્ષના નેતા હતા, પ્રમોદાબેન સુતરિયા તેઓ પણ ભૂતકાળમાં ડેપ્યુટી મેયર હતા અને જે બિપિન સિક્કા હતા તે શાસક પક્ષના નેતા તરીકે હતા. પ્રવીણભાઈ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, જે આ હોદ્દાની રૂહે આ કમિટીમાં જોવા મળી રહ્યા છે. ફક્ત આ કમિટી નહીં, આપ અન્ય કમિટીઓની વાત કરીએ તો town planning committee, transport committee, હાલમાં ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન એટલે કે એએમટીએસના ચેરમેન છે. જે પ્રમાણે આપ ભૂતકાળની વાત કરી રહ્યા છો, આ ચંદ્રપ્રકાશ દવે અગાઉના ચેરમેન અને હાલમાં અતુલ ભાવસાર કે જે એએમટીએસના હાલના ચેરમેન છે. હાઉસિંગ ઇમ્પ્રુવમેન્ટ કમિટી આપ જોઈ શકો છો બિપિનચંદ્ર પટેલ કે જે અસારવાના કોર્પોરેટર છે, તેઓ ભૂતકાળમાં આ કમિટીના ચેરમેન હતા, હાલમાં આખી આ કમિટી બદલાઈ ગઈ છે. Water and supply committee, revenue committee, road and building committee, આ તમામ કમિટી આખી આખી 2 વર્ષ પૂર્વેની કમિટી છે કે જે અહીંયા અપડેટ જ કરવામાં નથી આવી. સૌથી મહત્વની વાત રિક્રિએશન કમિટી, વર્તમાન મેયર બીજલ પટેલ કે જેઓ ભૂતકાળમાં રિક્રિએશન કમિટીના ચેરમેન હતા તે આપ અહીંયા જોઈ શકો છો બીજલબેન આર પટેલ ચેરમેન તરીકે દર્શાવવામાં આવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે સ્માર્ટ સિટી ખાતું છે અને ખાસ કરીને ઈ ગવર્નન્સ કે જેના અંતર્ગત આ વેબસાઇટનું મેન્ટેનન્સ, સંચાલન તમામ અપગ્રેડ કરવાની આખી આ જે પ્રક્રિયા કામગીરી આવે છે તેના દાવા ખરેખર કેટલા સાચા, આ વેબસાઇટનું જે આખો અહેવાલ Zee 24 કલાકે દર્શાવ્યો તેના પરથી સાબિત થાય છે કે કોર્પોરેશન ફક્ત મોટા મોટા દાવા કરે છે, પરંતુ પોતાની જ વેબસાઇટ ઉપર આટલી ગંભીર જે બેદરકારી તે જે છબાડા છે તેને સુધારવામાં પણ તંત્ર ધ્યાન નથી આપી રહ્યું. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.